અત્યારે જે વરસાદ થયો છે એનાથી ઘણી જગ્યાએ સમસ્યાઓ પણ આવી છે, કંઈ ખુશી કંઈ ગમ. અને ઘણીવાર વરસાદથી આપણે એમ થાય કે આ બહુ આનંદ થતો છે, પણ વરસાદના કારણે જ્યારે હાલાકી પડે છે ત્યારે ઘણી તકલીફ પણ પડે છે. ડેમ તળાવમાં સારા પાણી આવ્યા છે, રિચાર્જ કૂવા અને સેલરવાઓ પણ થયા છે, બોર પણ રિચાર્જ થયા છે. પણ અત્યારે ખાસ કરીને વિંઝાણ ખીરસરાથી હિંગોરા સાહેબ જોડાયા છે, એમનો પરિચય લેશું અને ત્યારબાદ ત્યાંની જે વરસાદની સ્થિતિ શું છે એની ચર્ચા કરશું, પછી આગળની વાત. હાજી હિંગોરા સાહેબ, સૌપ્રથમ તમારો પરિચય આપજો.
જી, હું રજા ગિંગોરા, અબડાસા ભાજપ બક્ષીપંચ મોરચાનો પ્રમુખ અને ગત ટર્મના સરપંચ તરીકે 5 વર્ષ સેવા બજાવી, માજી સરપંચ ખીરસરા વિંઝાણ.
જી
સાહેબ, વરસાદ તો આગલા બે ટર્મમાં સારી પડી ગઈ.
જી.
કંકાવતી નદી, કંકાવતી ડેમ ઓવરફ્લો થઈ ગયો. અમારો ગામ આખો નદીને ત્રણ તરફ નદી આવેલી છે, ચોથી તરફ મોકો આવે છે, એટલે ગામ આખો બેટમાં ફેરવાઈ જાય છે. ચારો તરફ નીકળવા માટે કોઈ રસ્તો નથી રહેતો.
તમારો એક વિડીયો વાયરલ થયો હતો કે જેમાં તમે ઊભા છો અને આજુબાજુ એ કંકાવટીના કારણે જે ડિસ્કનેક્ટ થઈ ગયા હતા લોકો જે છે એ એક ભાગમાં જે છે એ બેટમાં ફેરવાઈ ગયા હતા, તો એ કાયમ થાય છે હિંગોરા સાહેબ?
કાયમે કાયમે દર વર્ષે આવું થાય છે. વરસાદ સરકારમાં પણ અનેક વખત રજૂઆતો લેખિત મૌખિક કરેલી છે, હજી સુધી પણ કોઈ નિરાકરણ રસ્તો નીકળ્યો નથી.
જી જી.
ટૂંકમાં આજે તો સરહદ ડેરીની જે દૂધ કલેક્શન કરવાની જે ગાડી ફોર બોલેરો પિકઅપ આવતી હતી એ નદીમાં ફસાઈ ગઈ હતી અને ગામ લોકોને ખબર પડતા અંદર એક કોઠારાના રબારી ડ્રાઈવર હતા, તો તાત્કાલિક ધોરણે અમે લોકોને ખબર પડતા અમે લોકો ત્યાંથી 40 થી 50 છોકરાઓને લઈ કરી અને ત્યાં પહોંચ્યા હતા દોરડા રસાની મદદેથી અને ડ્રાઈવરને સહી સલામત ખસેડીને બહાર કાઢ્યો હતો.
હા. જી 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 જી
અને પછી લાંબો રસો લઈ મોટી ગાડીવાળા પાસેથી અને ટ્રેક્ટરમાં ટોચન કરીને હળવે હળવે ગાડીને પણ, ગાડી દૂધની ભરેલી હતી, 2000 લીટર દૂધ હતું, એને પણ ગાડીને પણ બહાર કાઢી લીધી હતી.
જી જી
અને બહાર કાઢી કરીને હમણાં જ સમજી લો કે 11:30 વાગે એમને છે ને ગાડી કાઢી કરીને રવાની કરી હતી ગામથી.
જી. રજાકભાઈ, થાય છે શેના માટે, એ શા માટે?
અને
એટલે પુલ નથી યા તો પછી કોઈ એવી જગ્યાએ કોઈ મતલબ પરફેક્ટ જે છે વિકાસના કામો જે છે ત્યાં સુધી પહોંચ્યા નથી, કારણ શું છે આનું?
કારણ એ છે કે જે અમારા ગામ છે, અમારા ગામને ત્રણેય બાજુ કંકાવતીનો ઓવરફ્લોનું પાણી અહીંથી આવે, ત્રણ બાજુ ઓવરફ્લોનું પાણી આવે ને ચોથી બાજુ જે પહાડી ઇલાકો છે પાછળ મિયાણી, નોધાતર અને મંજર, રેલડિયા મંજર, રાધનજર, એનું સીમાડાનું પાણી સીધો ખીરસરા ગામમાં આવે છે.
જી. હા.
એટલે ગામમાં વોકળો હોય છે, એટલે ગામની ચારો તરફ ગામ પેક થઈ જાય, એક તરફ ત્રણ તરફ નદી, ચોથી તરફ વોકળો.
ઉકેલ શું હવે એનો ઉકેલ શું રજાકભાઈ? આ તો સમસ્યા છે, પણ એનું સમાધાન શું?
સમાધાન તો એક તો પાણી જે છે મિયાણી બાજુ ઉતરાજી બાજુ ઉતારવામાં આવે નદીમાં અને ગામના વોંકળામાં વોંકો ગામનું બંધ થાય, ગામ ઉપર આવતું પાણી સીમાડાનું બંધ કરવામાં આવે. અને બીજું સમસ્યા એ છે કે જે અમારી જે વિંધ્યાવાસીની મંદિર અને ગેબી મતિયાદેવનું મંદિર છે એ બાજુ જે પાપડી બનેલી છે, બેઠી પાપડી બનેલી છે, એના ઉપર જો પાઇપ નાખવામાં આવે, એના ઉપર પાઇપ નાખવામાં આવે
જી હા, પણ એમ નહીં, તમે તો બીજેપીમાં છો. આપણે રજાકભાઈ અને પુરુષોત્તમભાઈ રૂપાલા જે જ્યારે અહીંયા હતા ગુજરાતમાં નખત્રાણા એક સભામાં એમ કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીએ પાપડી મુક્ત કરી નાખ્યું છે ગુજરાતને, તો હજી પાપડીઓ તો ઘણી જગ્યાએ પડી છે આપણે.
ને પાપડીઓ ઘણી જગ્યાએ છે અને પાછો એનો કોઈ નિર્માણ નથી. નદી જે લગભગ અમારી નદી છે ને ઓછામાં 300 મીટર લાંબી નદીમાં નીકળવું
જ્યારે સમસ્યાની કોઈ વાત કરીએ ને ત્યારે આપણે મોબાઈલ પણ સાથ નથી આપતો. હાજી રજાકભાઈ, હા, તમારો મુદ્દો મહત્વનો મને થોડો થોડો સમજાય છે, પણ હવે એમાં ખાસ કરીને આપણે ધારાસભ્ય, તમે માંડવી મત વિસ્તારમાં આવો છો ને?
ને અમે અબડાસા મત વિસ્તારમાં આવીએ.
અબડાસામાં આવો છો, કારણ કે ખીરસરા વિંઝાણ એટલે અબડાસા, એટલે વિધાનસભા અબડાસા લાગુ પડશે આપણે.
અબડાસા વિધાનસભા અને મોથાળા જિલ્લા પંચાયત લાગુ પડે.
મોથાળા જિલ્લા પંચાયત છે, બરાબર છે. હું લોધી જ લઉં છું અને અબડાસા વિધાનસભા છે. ઓકે, તો
સાહેબ, બીજો તો મારી સરકાર સમક્ષ એ રજૂઆત છે કે અમારો કનકાવતી ડેમ છે ને એનું પાણી મઉથી કરીને દેસલપર અને મઉથી પાણી આવે.
જી
આ બાજુ માંડવીના મઉ બાજુથી પાણી આવે અને આ બાજુ દેસલપર બાજુ નખત્રાણા વાળી દેસલપર ત્યાંથી પાણી કનકાવતીમાં આવે અને એનું બધું ઓવરફ્લો અમારે પાસેથી થાય છે ને.
જી હમ
એ જો કનકાવતી 2 અથવા કનકાવતી 3 બે વિભાગમાં કરવામાં આવે તો કરોડો કરોડો ટન પાણી બચે પણ અને ખેડૂતો લીલા લહેર થઈ જાય, નર્મદાની જરૂર ન પડે.
હમ જી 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 જી.
એટલે બધું પાણી સીધો દરિયામાં વેડફાય છે, કોઈ ફાયદો નથી થતો. એક કનકાવતીની પાછળ એક ખીરસરા બાજુ અને બીજો સાધારણ બાજુ મોટો ચેક ડેમ બાંધવામાં આવે.
તો આ તો ગંભીર ઘટના છે રજાકભાઈ. રજાકભાઈ, આ મુદ્દાને તમે ઝુંબેશ બનાવો, Maa News તમારી સાથે છે, કારણ કે એક એક ટીપું આપણા માટે પાણીનું જરૂરી છે. કચ્છ રણ પ્રદેશ છે, કચ્છ જે છે એ રેતાળ પ્રદેશ છે, એટલે અહીંયા પશુપાલન અને ખેતી આધારિત પ્રદેશ છે. ઉદ્યોગોના જે છે ફળ કેટલા મળ્યા છે આપણે સૌ જાણીએ છીએ, પણ પશુપાલન અને ખેતી માટે પાણી જરૂરી છે અને પાણી જો દરિયામાં આટલું બધું વહી જતું હોય.
પાણીમાં બંધારા બાંધવામાં આવ્યા હતા, પણ એ કમ ખાલી ફક્ત ને ફક્ત 1.5 મીટર 2 મીટર ઊંચા, તો 1.5-2 મીટર ઊંચા તો એમને આજે બંધારા ખીરસરા વિંઝાણની વચ્ચે બંધારો બાંધાયો હતો, એ તો ક્યારનું તૂટી ગયો, એને તો રિપેર કરવામાં નથી આવ્યો.
રેતાઈ ગયા. આજે બંધારા
જી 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 જી
પણ બંધારાની જગ્યાએ મોટો જેમ મચ્છુ 1, મચ્છુ 2, મચ્છુ 3 બાંધવામાં આવે છે, એવી રીતે જો આ છચ્છીથી કરી અને કનકાવટી સુધી 30 કિલોમીટરના એરિયામાં 2 ડેમ બંધાય તો અબડાસો લીલો લહેર થઈ જાય છે.
જી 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 ક્યા બાત હે, ક્યા બાત હે. ખરેખર આના વિશે એક આપણે સ્થળ ઉપર સ્ટોરી.
એટલે એ એકાદ બે ગામડા એવા છે જે નીચાણમાં વિસ્તારમાં છે, એને ઉપર જગ્યા સરકારશ્રી ફાળવી આપે અને મોટા મોટા સિંચાઈ ડેમ બાંધવામાં આવે તો મને એવું લાગે છે કે નર્મદાની કોઈ જરૂર નથી.
હમ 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 ક્યા બાત હે. હું ખરેખર આ ઝુંબેશ ચલાવજો, આપણે સાથે છીએ, સ્થળ ઉપર ક્યારેક આનું નિરીક્ષણ કરશું ધારાસભ્યશ્રી અને જિલ્લા.
અને વિંઝાણ અને નારાયણપરની બાજુમાં એટલી સાંકડી નદી છે કે સમજી લો કે ખાલી 50 મીટરનું જો બનાવવામાં આવે ને, 50 મીટર જેટલો છે એનો એરિયા ત્યાં આગળ, તો આખો પાણી સીધો કનકાવતી એકને ટચ થાય એટલો છે.
જી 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 જી
બે બાજુ મોટી મોટી મતલબ ઓલી દિવાલો જેમ જમીન છે, ઉપર ઊંચાઈ એટલી છે બે બાજુ.
જી એટલી ઊંચાઈ છે, બરાબર છે.
ખાલી ફક્ત ને ફક્ત ખાલી
તો આ ખરેખર પાણી પુરવઠા વિભાગે આ બાબતે ગંભીરતા દાખવી છે? આ બાબતે રજૂઆત થઈ છે અગાઉ રજાકભાઈ?
સાહેબ, અધિકારીઓની વાત હું કરીશ, ભલે મારા ઉપર જે પણ કાનૂની કાર્યવાહી કરે તો કરી નાખે, એનામાં હું ડરતો નથી.
કાંઈ ના કરે સાહેબ, આપણા એ પગાર લે છે તમારા ને મારા ટેક્સમાંથી.
હું એક વાત કહીશ કે અધિકારીઓ બધા કચ્છ બહારના આવે છે, એ લોકોને કચ્છની કોઈ ચિંતા નથી ને કચ્છનો સ્થાનિક નેતા ફક્ત ને ફક્ત રોડ રસ્તા અને કદાચ જાજો તો લાઇટ માટેની સમસ્યાઓનું નિરાકરણ કરે છે, બાકી પાણી માટેની કોઈની ચિંતા નથી.
જી
એક સમય
જી આપણે ઇંગોરા સાહેબ આ મુદ્દે અલગથી એક આખો લાઈવ કરશું અને એમાં હું તમને જોડીશ, ધારાસભ્યને જોડીશ, જિલ્લા પંચાયત, આમાં જેટલા પણ રિલેટેડ અધિકારીઓ સહિતના મને નંબર મોકલાવો. આમાં અધિકારી કોણ લાગુ પડે છે, પછી આમાં જાગૃત વ્યક્તિઓ આજુબાજુના કોણ લાગુ પડે છે, જૂના વડીલો જે છે આ બાબતે એના અનુભવ શું છે?
સાહેબ, હું જુનાગઢની મુલાકાતે ગયો હતો. જુનાગઢની તળેટી ઉપર જે અંગ્રેજોએ બંધ બાંધ્યો છે
જી
અને જે લગભગ ઓછામાં ઓછો 15 કિલોમીટરમાં પાણી જે ભરાય છે ને જે ડેમ આખા જુનાગઢ શહેરને અને તાલુકાને પાણી પૂરું પાડે છે, એવું ને એવું ડેમ અહીંયા આગળ બની શકે છે.
જી
આ નદી ઉપર, કનક નદી ઉપર એવું ને એવું ડેમ બની શકે છે.
ક્યા બાત હે. ચોક્કસ.
એવી જગ્યા છે. એક તો તમને હું કહી દઉં, ડુમરા અને આપણા તુતરા ફાટકની વચ્ચે જે નદી છે, આ એ જ નદી, એ જ કનકાવતી નદી, ત્યાં આગળ પણ એટલી મોટી જમીનનું ઊંચાઈ એટલી છે કે લગભગ મારા હિસાબે 40 થી 50 ફૂટ ઊંચાઈ ઉપર જમીન હશે બે બાજુ.
જી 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 ના ના, આનું ચોક્કસ સ્થળ ઉપર આપણે રજાકભાઈ આ મુદ્દો ઉપાડીએ છીએ અને આમાં જેટલા પણ જે રિલેટેડ જે લોકો છે, રાજકીય લોકો અને અધિકારીઓ, એમનું ટોટલી મને લિસ્ટ આપો એટલે આપણે બધાને આને જોડી અને આનું કંઈક યોગ્ય થાય અને 2027 પહેલાં આનું કંઈક કામગીરી થાય.
અને
અત્યારે તો વરસાદ પડ્યો છે પણ હવે.
અને બંધપાડા વિભાગ જો આમ મેં લિખિતમાં પણ આપ્યો હતો બંધપાડા વિભાગને.
જી જી ચોક્કસ. તમે જે અત્યાર સુધીનો જે પત્ર વ્યવહાર કર્યો છે ને.
બંધપાડા વિભાગ જો અમારા ગામ ખીરસરાથી પાણી ટાળી કરીને નદીમાં નાખી દે, ઉગમણી બાજુથી, તો અમે હોકરો તો અમારાથી કમસે કમ ગામ એક બાજુ તો ખુલ્લો રહે, અમે નારાયણ પર મંજર રાજેન્દ્ર બાજુ તો નીકળી શકીએ.
જી જી જી
એટલી અમે વહીવટી તંત્ર પાસે અપેક્ષા કરી છે કે કમસે કમ બંધપાડા વાળાને તો મોકલો કે અમારા ગામ પરથી પાણી કાઢી નાખે.
ચોક્કસ. ના ના, આપણે આમાં યોગ્ય કરશું રજાકભાઈ, તમને તકલીફ ન પડે, પણ પાણી જે દરિયામાં જાય છે, રણમાં વેડફાઈ જાય છે, દરિયામાં વેડફાઈ જાય છે, ક્યારે પણ કચ્છને પાલવે નહીં. આપણે વ્યવસ્થા કરવી પડશે ને આ બાબતે આપણે ઝુંબેશ ચલાવશું. ખૂબ ખૂબ આભાર હિંગોરા સાહેબ, આપણે જોડાશું આ બાબતે.
Thank you સાહેબ.
જી, ધન્યવાદ.
બરાબર.